હવે ધવલ, હા શુક્લાજી, વગાડો વગાડો. અશ્વિનભાઈ, હાલો પાછા બસ નોખો વાર દે. તો મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયાની જે 17,000થી વધુ મતે છે જીત થઈ છે, એના બદલ છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જામનગરમાં જે ખુશીનો માહોલ અને ભવ્ય ઉજવણી છે એ તમે જોઈ રહ્યા છો. જોઈ શકો છો, તમામ કાર્યકર્તાઓ છે ઢોલ નગારા ફટાકડા સાથે છે ભવ્ય ઉજવણી. જય ગોપાલ, જય ગોપાલ. હા અશ્વિનભાઈ, જો તો મિત્રો, જામનગરમાં જે ભવ્ય ઉજવણી થઈ રહી છે, તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો. જામનગરમાં જે ફટાકડા અને ઢોલ નગારા સાથે જે કાર્યકર્તાઓ છે ગોપાલભાઈની જીતની જે ભવ્ય ઉજવણી કરી રહ્યા છે.
આ બાજુ
હાલો ભાઈ, ફોટા બની લ્યો. હાલો, બસ ખાલી એમને મને પેડાથી ફરવી.
વાહ ભાઈ વાહ, વાહ વાહ સાહેબ વાહ. નાખો હવે, તમારો વારો છો હવે.
આયા તો દિયો, આયા આયા આયા.
લાવો લાવો હાલો.
જલ્દી કરજો.
ફોટો પાડી ખાલી.
ડિસ્કો કરો એમ. હા, જિજ્ઞેશભાઈ મુંગરા, શું કહેશો ગોપાલભાઈની જીત અંગે?
વિસાવદરની જનતાની ખુમારીની જીત. સરળ, સૌમ્ય અને પ્રામાણિક ચહેરો, મગજમાં શીતળતા, હૃદયમાં કોમળતા ધરાવતા ગોપાલભાઈ ઇટાલિયાની જીત અને આમ આદમી પાર્ટીના કટ્ટર ઈમાનદાર કાર્યકર્તાઓની જીત. આ બાબતે મારે એટલું જ કહેવું છે કે કેશુ બાપાએ ભારતીય જનતા પાર્ટીનો અહીંથી ઉદય થયો હતો અને મુખ્યમંત્રી બન્યા હતા. હવે મને એવું લાગે છે કે ગોપાલભાઈથી પાછી એ શરૂઆત થઈ રહી છે. જય જય ગરવી ગુજરાત.
ધન્યવાદ.
અશ્વિનભાઈ, ગોપાલભાઈ જીતી ગયા છે, શું કહેશો?
જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ. અત્યારે એક જ હાલે, ગોપાલ હાલે.
આપણી આમ આદમી
ગોપાલ આખી ભાજપ પર ભારે.
બહુ સારામાં સારું છે. વિસાવદરને આમ આદમી પાર્ટી આપણે આવી રીતના જ બધી રીતના જે વાયદા કર્યા એ બધું કામ કરશે અને ગોપાલ ઇટાલી કરીને, ગોપાલ ઇટાલી આપણે એ કરીને જ બતાવશે.
ધન્યવાદ.
ગોપાલ આખી ભાજપ પર ભારે.
બોલો અશ્વિનભાઈ.
ભાજપની હારે છે ને આખું મંત્રી મંડળ હતું અને ગોપાલ હારે જનતા હતી, એટલે એમનો વિજય થયો છે.
ધન્યવાદ અશ્વિનભાઈ. તો આખા ગુજરાતની જનતા જે ચૂંટણી માટે મીટ માંડીને બેઠી હતી, એવી છે વિસાવદરની ચૂંટણી પૂરી થઈ છે. ગોપાલભાઈ ઇટાલિયા અને કટ્ટર ઈમાનદાર ગોપાલભાઈ ઇટાલિયાનો છે આજે વિજય થયો છે. એ બદલ વિસાવદરની જનતા અને સમગ્ર ગુજરાતની જનતાનો છે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.